નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરેન્દ્રનગર LCBની કાર્યવાહી. ખેરવા ગામની સીમમાંથી 15.75 લાખનો વિદેશી દારૂ અને ઇનોવા કાર જપ્ત, આરોપી ફરાર. સુરેન્દ્રનગર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કામગીરી કરી છે. બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારના ખેરવા ગામમાંથી સીમમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ઇનોવા કાર GJ 13 N 1145માંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 180 એમએલની 3072 બોટલ જપ્ત કરી છે. દારૂનો જથ્થો 10.75 લાખ રૂપિયાની કિંમતનો છે. પોલીસે 5 લાખની કિંમતની ઇનોવા કાર સહિત કુલ 15.75 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કામગીરી ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. તેમણે જિલ્લામાં દારૂ જુગારની બદી નાબૂદ કરવા વિશેષ સૂચના આપી હતી. એલસીબી ઇન્સ્પેક્ટર જે જે જાડેજા અને તેમની ટીમને મળેલી બાતમીના આધારે અકીલ ખાન ઉર્ફે સોનુ અશરફ ખાન પઠાણ રેડ દરમિયાન નાસી છૂટ્યો હતો. પોલીસે બજાણા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. TV 18 Gujarati, Surendranagar.